શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. કેટલાક સમજે છે રજાના દિવસે ખૂબ ખાવાનું અને ખૂબ સૂવાનું, એ તો કુંભકર્ણનો અવતાર કહેવાય. આવું ન કરો. રવિવારના દિવસે તેલ મરચું ન ખવાય, ભજીયા પાતરા ન ખવાય, દૂધ ભાત ખાઓ. આજ સુધી બહુ ખાધું. રજાના દિવસે બે માળા વધારે ફેરવો. રવિવારને દિવસે બ્રહ્મચર્ય પાળવાનું. રવિવારના દિવસે એક ભાઈએ કથામાં જવાનું નક્કી કર્યું. તેવામાં બાબો રડવા લાગ્યો. એટલે બાબલાની બાએ કહ્યું કે બાબો રડે ત્યારે તમે કથામાં જાઓ તે યોગ્ય નથી. બાબાને રડતો મૂકી કથામાં જશો તો શું પુણ્ય મળશે? મેં પણ કથામાં સાંભળેલું કે કોઈના દિલને દુભાવવું નહીં. બબલાની માનું દિલ કેમ દુભાવાય? ભાઈએ કથામાં આવવાનું માંડી વાળ્યું. ઘરે રહીને વિષ્ણુસહસ્ર નામનો પાઠ કર્યો હોત તો તે ઠીક હતું, પણ યાદ આવ્યું કે અમુક ફિલ્મનું આ છેલ્લું અઠવાડિયું છે, કથા તો કાયમ થવાની છે. અને ભાઈનું ગાડું કથામાં ન આવ્યું, પણ ફિલ્મ જોવા ગયું ને ખાડામાં પડ્યું. પતિ પત્નીનો સંબંધ વિલાસ માટે નથી, પ્રભુ ભજન કરવા માટે છે. ગૃહસ્થના જીવનમાં કામ સુખ મુખ્ય નથી, Bhagavat સેવા મુખ્ય છે. મનુષ્યના જીવનમાં ભોગ મુખ્ય નથી, ભગવાન મુખ્ય છે. ગાડું અવળા માર્ગે જાય એટલે ભગવાન તમારું સંસાર ગાડું ઉથલાવે છે. ગાડા ઉપર ભગવાનને પધરાવવા જોઈએ, એને ગાડા નીચે ન રાખવા જોઈએ. YASHODAજીએ અવળું કર્યું. સંસારને માખણ, દહીં, દૂધ વગેરેને ગાડામાં રાખ્યા અને ભગવાનને ગાડા નીચે રાખ્યા. તેણે સાંસારિક કાર્યને પ્રાધાન્ય આપ્યું અને ભગવાનને ગૌણ સ્થાન આપ્યું, એટલે ગાડું ઊંધું થઈ ગયું. તમારા જીવનમાં શ્રી કૃષ્ણ ગૌણ બને અને કામસુખ પ્રધાન બને એટલે અવળે માર્ગે તમારું ગાડું જાય છે એમ સમજજો, તો ભગવાન તમારા સંસારરૂપી ગાડાને ઠોકર મારશે. ગાડા નીચે શ્રી કૃષ્ણને રાખશો તો શકટાસુર ગાડા ઉપર ચડી બેસશે. કામ શકટાસુર છે. દહીં દૂધ એ વિષયોના પ્રતિકરૂપ છે. જેના જીવનમાં શ્રી કૃષ્ણ ગૌણ છે તેના ગાડા ઉપર શકટાસુર ચડી બેસે છે. દાંપત્ય જીવનમાં ધર્મ મુખ્ય છે. પત્નીને કામ પત્ની કહેતા નથી, ધર્મપત્ની કહીએ છીએ. પૈસા અને કામ સુખ પ્રથમ નથી, ધર્મ પ્રથમ છે. પૈસો જ સર્વસ્વ છે એમ સમજવા લાગ્યા ત્યારથી જીવનમાંથી શાંતિ ગઈ છે. પૈસાને મુખ્ય ગણવાથી સદાચાર ગયો. પૈસા કરતાં વધારે સુખ સંયમ અને સદાચારથી મળે છે. ધર્મને મર્યાદા હશે તો જ શાંતિ આપશે. ચાર પુરુષાર્થ: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પહેલો ધર્મ છે અને છેલ્લો મોક્ષ.
ધર્મ અને મોક્ષની વચ્ચે અર્થ અને કામ રાખ્યા છે. એટલે કે અર્થ અને કામ ધર્મ અને મોક્ષની મર્યાદામાં રહીને મેળવવા જોઈએ. માનવ જીવનમાં અર્થ અને કામ ગૌણ છે, પરંતુ ધર્મ અને મોક્ષ એ પ્રધાન છે. તમારા જીવનમાં ધર્મ અને મોક્ષ ગૌણ બનશે તો તમારું ગાડું અધોગતિ રૂપ ખાડામાં જશે. જીવનમાં લૌકિક સુખ પ્રધાન બને તો ગાડું ઉથલે, પરંતુ શકટાસુર છાતી ઉપર ચડી ન બેસે તેનો ઉપાય છે. એક સંતના મત પ્રમાણે શકટાસુરે લીલા કરી ત્યારે ભગવાન 108 દિવસના હતા. તમારી છાતી ઉપર શકટાસુર એટલે કે કામ, ક્રોધ, લોભ વગેરે ચડી બેસે ત્યારે 108 મણકાની માળા હાથમાં લેવી અને ભગવાનના નામની માળા ફેરવવી. મનુષ્ય લૌકિક વ્યવહારને પ્રાધાન્ય આપે અને શ્રી કૃષ્ણને જીવનમાં ગૌણ બનાવે તો શકટાસુર સંકટ આવે. કામ, ક્રોધ, લોભ વગેરે આવે છે. ગાડા ઉપર શ્રી કૃષ્ણને રાખો, શ્રી કૃષ્ણને જીવનમાં પ્રાધાન્ય આપો તો શકટાસુર કદી નહીં આવે. કેટલાક કહેશે યુવાનીમાં કથા સાંભળી નહીં અને આ કામ શકટાસુર હવે ગાડા ઉપરથી નીચે ઉતરતો નથી. શકટાસુરને શ્રી કૃષ્ણ મારે છે. જ્યારે કામ, ક્રોધ, લોભરૂપી શકટાસુર તમારા હૃદય ઉપર ચડી બેસે ત્યારે 108 મણકાની માળા હાથમાં રાખી શ્રીમન્ન નારાયણ શ્રીમન્ન નારાયણ કરો. માળા સાથે મૈત્રી કરો તો શકટાસુર શાંત થશે. માળા સાથે મૈત્રી ન કરો તો શકટાસુર માથે ચડી બેસશે. કામનો વેગ, ક્રોધનો વેગ સહન કરવો હોય તો પરમાત્માનો આશ્રય કરવો પડશે. તૃણાવર્તવધ. એક દિવસ YASHODA જી બાલકૃષ્ણને ખોળામાં બેસાડી રમાડતા હતા. તૃણાવર્ત દૈત્યને મારવા માટે શ્રીકૃષ્ણ ભારે બન્યા. YASHODA જીને વજન લાગવા માંડ્યું એટલે YASHODA જી શ્રીકૃષ્ણને ત્યાં મૂકી ઘરકામમાં લાગ્યા. તે વખતે તૃણાવર્ત વંટોળિયાનું રૂપ ધરીને આવ્યો. શ્રીકૃષ્ણનું હરણ કરી આકાશમાં ગયો. ભગવાન ભારે બન્યા. તેને પકડ્યો એટલે તૃણાવર્તના પ્રાણ ઉડી ગયા. તૃણાવત જીવમ આવર્યતિ સ તૃણાવર્તઃ. રજોગુણનું ચક્કર એ તૃણાવર્ત. કામ અને ક્રોધ એ રજોગુણના પુત્ર છે. રજોગુણ મનમાં આવે એટલે મન ચંચળ થાય. તૃણાવર્તરૂપી વાયુ એટલે કે વંટોળિયો આવે એટલે મન ચંચળ થાય. બુદ્ધિ ઈશ્વરથી વિમુખ બને એટલે તૃણાવ્રત આવે, રજોગુણ આવે. રજોગુણ મનને બહુ ચંચળ બનાવે છે. YASHODA ની આંખમાં ધૂળ ભરાઈ. સંસારનું સૌંદર્ય નિહાળવામાં સુખ લાગે એટલે આંખમાં તૃણાવર્ત બેઠો એમ માનવું અને તે પછી ભગવાન દેખાતા બંધ થયા. જય શ્રી કૃષ્ણ.